તો ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે હવે ઘણા સમય પછી પાછો વ્લોગ, આપણો સમય થઈ જાય છે ખબર નહીં કેમ, તો ઘણા સમય પછી આપણે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. રેગ્યુલર તો શીખર, પણ આપણે આમ કોશિશ કરીશું બધી બાજુથી. પણ આપણે આજે આપણે જવાનું છે, કોન્ટ્રોવર્શિયલ ટોપિક છે ગુજરાતનો મોટામાં મોટો, એને આપણે કવર કરવાનો છે. અને આપણી સાથે થોડીક જ વારની અંદર આગળ રસ્તામાં સામે મળશે આપણા એક નવા સાગીર્દ, તો એમને મળીએ ડાયરેક્ટ. તો આપણી સાથે આવી ગયા છે આપણા સાગરીત એવા, હું તમને કહેતો હતો ને, ફરીથી આપણે બેચરાજી પછી ફરીથી આજે ત્રણ મહિના પછી પાછા મળ્યા છે.
પ્લાન તો ઘણા બધા હતા.
ઘણા બધા પ્લાન કરતા હતા, તો શાયદ આજે એક આરથી જ ત્રણ ચાર વિડીયો અમે શૂટ કરી દઈશું જો ભુવાજી માને તો. અમે જવાના છે ઓલા jayant pandya વિજ્ઞાન જાથાવાળા અને એક ભુવાજી વચ્ચે મેટર ચાલુ છે ને, તો આપણે ભુવાજીને મળવા જઈ રહ્યા હતા. તો ભુવાજી શું કહે છે એ આપણે જાણીએ. અને વિજ્ઞાન જાથાવાળાના તો વિડીયો ઓનલાઈન છે જ, એ મોટા લોકો અમને નહીં મળે, પણ કોશિશ કરીશું બંનેને સાથે લાવવાની. અને અત્યારે તો જઈ રહ્યા છે, વ્લોગ ચાલુ કર્યો છે, ત્યાં જઈને આપણે શૂટ કરીશું. અને ભાઈએ પણ સાથે લીધા છે. કોઈ કેવું છે, તું શું આવ્યો છે?
હું બસ એ જ કામ કરવા આવ્યો છું, તમે કરો છો એનાથી થોડુંક અલગ કરશું પણ
કોણ ભાઈ શીખવા માંગે છે કે કોન્ટ્રોવર્સીનો લાભ કઈ રીતે લેવો ને કોન્ટ્રોવર્સીમાં પડવું કઈ રીતે, તો શીખવા આવ્યો છે. એ તો બે થાપામાં જ શીખી જાય. તો ચલો મળીએ આગળ પાછા ભુવાજીના ઘરે.
બસ કે.
આપણે અહીંયા બારવટી ફાર્મ ઉપર આવી ગયા હતા. શાયદ અહીંયા વાઘાબાનું એમનું ખેતર છે અને અહીંયા એમની ધજા છે, તો એ શાયદ એમનું અહીંયા માતાજી એમનું સ્થાનક અને બધું છે. તો આપણે જઈએ, મળીએ, એમનું શું કહેવું છે.
હવે પેલું કહું છું, તમે આવ્યા હો તો આ અરજી કરવા વાળું મને નોમ લાયા દો અને ફેર હું તમને શૂટિંગ નહીં ઉતારવા દઉં.
હમ ના, મારે મારે એને પકડવો પડે, મારે એને વિડીયો બનાવો.
તમે તમે ગોતતા ગોતતા અહીં આવ્યા છો અને જો સાચો પત્રકાર હો તો એનું નોમ મને લાયા દો.
હા હા, તમને બા બીજી ખબર નહીં હોય, અમે પાંચ પાંચ વર્ષથી મહેનત કરે ને તમારે એટલી ઓળખે નથી, સી નથી.
હા હા,
અમે હોય ના આવત રે.
હું તમારી શરતી દેડી ભાગવા નથી માગતો, પણ મારા મિત્ર તરીકે કહું છું, એક સત્યને લઈને કહું છું.
હા હા, હમ હમ
સાચું તો ખોળ કરવી પડે ને.
જે દાડા તમને મોણો પકડાય ને એ દાડા માપનો જમણવાર કરી દઈને અમને બોલાવજો ને મોણો અમે ઇન્ટરવ્યૂ લઈને એને કોઈ માફી માગતો વિડીયો આપણે ચડાવશે માતાની.
હમ હમ આપણે માફી નહીં મગાવવાની, એ તો ભગવાન ભગવાન એને માફી આલી છે.
એટલે તમ સમાજ સમાજ રીતે તો માગે ને, તમારી ના માગે કે
આપીશું હાલ, આપીશું તાકાત છે. હા, તમારે એવું જ એને કહેવાય ને કે તને ક્યાં પેટમાં દુખ્યું વાઘજી ભાઈએ તને ક્યાં નડ્યા,
નોમ લેવાનું કોઈ ખબર હોય તો કોણ સાડી ખાધી
ત્યાં મને ખબર હોય તો એ અહીં આવે જ છે ને.
એવું એમ ને.
હા, તો તો તમારા જેવા ના મોકલું કે ભાઈ આ મામલો શું છે.
કશું વધારે કશું વાંધો નહીં બા, રેડી છો તમે?
હા,
બહુ ભોળા માણસ એ લાગો છો, એવું નથી કે ફ્રોડ પાર્ટી ફ્રોડ પાર્ટી હોય દેખાતું હોય, પણ મારું એવું કહેવું છે કે તમે બાધા હાલતા હો એટલી ઘડી વાંધો નથી, પણ આ તાવ દુખવાળો આવે ને એની પહેલું તમે ડૉક્ટરની સલાહ લેવાનું જ કહો.
એ તો પેલું પૂછો.
મરતા હોય તો મરવા દેવાના.
હા, એ કહું છું કહું છું હું એ પણ એમ કે અમુક દવાખાને તો દવાનો ફેર નહીં પડતો, કોઈ દવાની દવા બે રાખો.
હમ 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 હા, એ અલગ વસ્તુ છે, પણ અત્યારે ભોપાલના ખબર છે વય વયનું કરતા હોય છે. તમે એક ચેનલ ચાલુ કરો ફ્રી હવે, એટલે શું ખબર તો
તમે રહી ચેનલ, તમે રહી અમે જ છો પહેલાં.
પણ એમ નથી વાત, ખબર તો પડે કે હું આ દાડે આ બોલ્યો હતો એમ.
હું શું કહું છું, તો એ તો ભગવાન હવનું થોડી થોડી મેમરી નોખે.
હમ હા, એ તો છે છે, પણ આ તો તમારી ઇમેજ સારી છે. તમે જો બે જણા પાસે લીધેલા હોત ને આજ ગામમાં મોઢું કાઢેવા ના રોત.
સાચી વાત છે,
રેડી, એ આપણે એવું માની લે, નકર સપોર્ટમાં લોકો ના હોત.
સાચી વાત.
રેડી, આ તો તમારે
તમે પૂછતા ચોકતા ચોક કોકને મારું નામ પૂછ્યું છે ને, તમે આયા હશો એ વ્યક્તિ કેવો છે એવું તો કોઈ પૂછ્યું છે કે ડાયરેક્ટ આયા જાથાની ગોળી?
હમ ના ના, અમે તો અમે તો વિડીયો જોયો ને કોઈ બા ફેમસ થઈ ગયા, બાપાએ જવું પડશે, સીધી વાત આપણે એમ જ છે. રેડી, તો કોઈ નહીં, હવે ચેક જો કરો ને તો કોઈ પાસે આમ પૈસા હાલતા નહીં ને કે હવે ઊંધો વિડીયો થઈ જશે, લેતો આવડશે.
હા, પૈસાનો હું મોજા મોજ ક્યાંક ને હાલે ને.
ખબર છે બા વિડીયો ખબર છે તમે મને મોહો હાલતો લેતા નહીં.
હું શું કહું છું, મારો નિયમ સાહેબ, તમે એક હજાર તમે ગમે એવો વેહ લઈને આવશો ને તો મારા મોઢે તો કૂતરાનો રોટલો આવશે જ.
હા હા, મતલબ માતાજી નોમે જે તમારે ધૂપબત્તી કરવી હોય, બીજું કોઈ આપણે એ નહીં.
એ હું નહીં કહેતો નારિયેળ મેં નારિયેળ નહીં, એ બેઠી માતાજી, તમે મોટા તમારે જે કરવું હોય એ કરો, હું તો નિમિત્તને પાત્ર છું.
હા હા, હાથ જોડીને તમારે જે કરવું એ. હવે એવું નથી થતું, નવરા બેઠા હમણાં બે દિવસથી એવો વિચાર ના આવ્યો કે અમે વગવાઈ ગયા વગવાઈ ગયા, થોડા ઘણા લેવાનું ચાલુ કરું.
ના ધૂણ્યો ખરી, બીજો ભૂવો બે હું ધૂણ્યો
હા હા, વિરોધ કર્યો ખરી સરકારના
ના, પણ ભાઈ શું નામ, હું તો જૈન પંડ્યાને કીધું હું ધૂણવા બેહવાનો છું બેહવાનો છું, મને આમ કેવો ધમકાઈ ધમકાઈને લઈ ગયો તું મને અહીંયા, અને ધમકાઈને મને બીરવણી વતાડીને મને ના પણ લખાયું બરાબર.
jayant pandya. હા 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 હા,
અને એણે એમ કીધું હતું કે હું પૂનમનો આવી જઈશ, તો એ ચમ આવ્યો નહીં?
એને બીજો ભૂવો ગોચો હોય છે, બીજો ગોચો હોય તો
તો હેલો મિત્રો, પેલા પ્રથમ તો આપણે ભુવાજી પાસે એક ડાયલોગ છે એમનો પ્રખ્યાત, એ બોલવાનો છે તમારે.
હા હા બોલો કે નોનજી ખાટલી, ખરા ધૂળમાં પાણીની માટલી, એની કઈ દવાની બાટલી, અને આપણી મિલકત આટલી.
હા બોલ. તો આવું કંઈક છે.
હીરાએ આવી મારી કને એક લેડીઝ મોકલી અને બે ભાઈ મોકલ્યા.
મજા. તમે ક્યાંથી આવી ગયા?
હું કેબીને ફોન કર્યો કે બી હું
લેડીઝ એવું બોલી આવીને
તમે તમે મેટ્રોમાં આવી ગયા ને?
આવી.
મને દોરો કરી આપો,
અમારા મેનેજર આજ ફરીથી કેટલા સમય પછી અમે મળ્યા હતા.
મેનેજર ઘણા સમય પછીથી નથી આવ્યા, મેનેજર તો નથી, પણ અમે એમના સપોર્ટિવ રોલમાં હતા ને ઘણા ટાઈમ પછી હવે અમને અહીંયા દર્શન આલે છે ને હવે વિડીયો બનાવવાનું ચાલુ કર્યા છે.
હવે હવે મેનેજર નથી કે કાયમ કે છે મેનેજર, પણ ફોન નથી સાથે રહેતા.
મારા કહેવું છે કે MVM ને હું રેગ્યુલર બે દિવસે એક ફોન કરું છું કોમ માટે, પણ હરમ જો એક ફોન ઉપાડતો હોય અને આજ આવીને મને એમ કહે છે કે તમે ફોન નહીં ઉપાડતા. એટલે હવે તમારે એ નક્કી કરવાનું છે કે કોણ કોમ ચોર છે.
અને
અને હવે ઓડિયન્સ જ નક્કી કરશે કોમેન્ટ સેક્શનમાં કે MVM કોમ રેગ્યુલર કરવું જોઈએ કે ના કરવું જોઈએ. ચેનલ બધી ક્લોઝ કરીને જતું રહેવું પડે.
અને ફોન ઉપાડ
ના, કોન્ટેન્ટ તો હું બે દિવસે કોન્ટેન્ટ એમને શેર કરું છું કે આ કોન્ટેન્ટ ઉપર આપણે બનાવવાનું છે.
ફોન ફોન ઉપાડતા નથી, મેનેજર મેનેજર કરીને ભેગા કેસમાં ક્યાંક થતા આવે છે.
કેસમાં મન ફસાવે છે એ તો મારે કોઈ ઘણું નહીં કહેવું.
તો આપણે અહીંયા આવ્યા હતા વાઘાભાઈ ભુવાજી, એમને જે એમને કોન્ટ્રોવર્શિયલ ચાલે છે ને એમનું, તો એક એમનું આપણું પતી ગયું છે, તો એમનું ચાલુ છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આ ભુવાજીનું નેવાવાળું પતરાવાળું ઘર છે અને એની સાઈડની અંદર છે તબેલાનું બનાવેલું ગોડાઉન અને એક તબેલો, જેની અંદર એ બાર ભેંસો રાખે છે, ગાયો ભેંસો. તો એ અહીંયા બારે બેઠી છે અત્યારે, જે એમને એ સેવા ચાકરી કરી અને દૂધ ભરાઈને પૈસા ઘરે લઈ રહ્યા છે. ઘરની હાલત જોતાં લાગતું નથી કે એમને પૈસા લીધા હોય. એમની જોડે એક આ ટ્રેક્ટર છે, ચાર વીઘા એમની જમીન છે અને શાંતિથી જીવી રહ્યા છે. અને આ એક આ કૂતરું પણ એમને પાળ્યું છે સુરક્ષા માટે. આ બાનું ઘર છે અને એમની સાઈડમાં અહીંયા કૂતરા માટે જાળી અને આ બા માટે પોતાનું નાનું ઝૂંપડું કે જે કોઈ પતરા બનાવી અને બાજુમાં ખાણ બનાવેલું છે અને એમનું બત્તી ખાટલો અને અહીં બા સૂવે છે. તો આપણે એમનું પોડકાસ્ટ પતાવી અને નીકળી ગયા છે અને બાજુમાં જે કોટા આવી જાય ને ગાડીને ઝેર જેવા લાગ્યા છે, પણ મારા પાસે કોઈ ઓપ્શન નથી. અને અમને એમનું ખેતર છે ભુવાજીનું, વાઘાભાઈનું, અને હમણાં નીકળી રહ્યા હતા એમના ઘરેથી. અને મંદિર મંદિર તો ગામમાં છે, પણ એમના ઘરે આગળ પણ આપણી મસ્ત મોટી મોટી ધજાઓ વળગાડી છે, એટલે ખબર પડે કે આ ઘર ભુવાજીનું છે. અને આવી ગયો છે આપણો અંદર રેડી, એટલે આપણે અહીંયા રોડ ઉપર ચડી રહ્યા છે.